નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. Bharuch auto rickshaw association ભરૂચની લાંબી માંગણીનો સુખદ અંત. ભરૂચ ઓટોરિક્ષા એસોસિયેશન ભરૂચની લાંબી માંગણીનો સુખદ અંત આવતા ઓટોરિક્ષા ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો. ભરૂચ શહેરી વિસ્તારમાં ત્રીસ ઓટોરિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવ્યા. ભરૂચ શહેરમાં ઓટોરિક્ષા સ્ટેન્ડને લઈ અનેકો ફરિયાદ ઉઠી રહી હતી. પોલીસ તંત્ર સાથે પેસેન્જર અને પાર્કિંગ બાબતે છાં સવારે ઘર્ષણો થતા રહેતા હતા. ઓટોરિક્ષા સ્ટેન્ડ નહીં હોવાને લઈ ઓટોરિક્ષા ચાલકો હંમેશા પાર્કિંગને લઈ મૂંઝવણ અનુભવતા હતા. જેથી ઓટોરિક્ષા ચાલકોએ કાયદેસર ઓટોરિક્ષા સ્ટેન્ડ મેળવવા બાબતે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર, નગરપાલિકા તંત્ર અને ભરૂચ પોલીસ તંત્રને અનેકો રજૂઆત કરવામાં આવી હતી. વખતો વખત ઓટોરિક્ષા સ્ટેન્ડની માંગણીઓ બાબતે ઓટોરિક્ષા ચાલકોએ હડતાળ, રસ્તા રોકો સહિતના કાર્યક્રમો કરવા મજબૂર બન્યા હતા. જો કે આજરોજ ભરૂચ જિલ્લા વહીવટી તંત્રએ ભરૂચ શહેરી વિસ્તારોમાં ત્રીસ ઓટોરિક્ષા સ્ટેન્ડ ફાળવી આપ્યા હતા, જેનું જાહેરનામું પ્રસિદ્ધ થતા જ અસંખ્ય ઓટોરિક્ષા ચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે. જિલ્લા પ્રમુખ આબિદ બેગ મિર્ઝા, ઉપપ્રમુખ રમેશ પરમાર, મહામંત્રી અતુલ પટેલ સહિતના જય ભારત ઓટોરિક્ષા એસોસિયેશન ભરૂચના હોદ્દેદારો સહિત ઓટોરિક્ષા ચાલકોએ જાહેરનામાને લઈ વહીવટી તંત્રોનો તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઇમરાન દિવાન, બીએન ન્યૂઝ, ભરૂચ.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. હું જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા. ઘણા સમયથી અમારી રજૂઆત હતી કે ભરૂચ શહેરના અંદર ઓટો રિક્ષા સ્ટેન્ડ હતા નથી. એના સંદર્ભમાં અમે ત્રણ વર્ષ સુધી એક ધારા કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ બધાને રજૂઆત રાખતા હતા અને એ રજૂઆત અમારી ત્રણ વર્ષ પછી પૂર્ણ થવામાં આવી છે. જેમ કે આજે જાહેરનામું બહાર પડ્યું છે, કલેક્ટર સાહેબે બહાર પાડ્યું છે, ત્રીસ ગાડી ભરૂચ શહેરના સ્ટેન્ડ પાસ થઈ ગયા છે. જેનાથી હું અને મારી ટીમ, સમગ્ર મારી રિક્ષા એસોસિએશનની ટીમ, વ્યવસ્થિત અને કલેક્ટર સાહેબ, ભરૂચ એસપીએસ એસપી સાહેબ, ભરૂચ મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને ભરૂચ જિલ્લાના મીડિયા કર્મીનો, જે મીડિયા સાથ સહકાર આપ્યું છે, એમને દિલથી અભિનંદન કરું છું. અમારી જે લડત હતી એ લડતમાં મીડિયાએ બી બહુ સાથ સહકાર આપ્યું છે અને ભરૂચ શહેરના રિક્ષા ચાલકો મને સાથ સહકાર આપીને મારી ટીમને આ કામને પૂર્ણ કરવામાં આવ્યું, જેનાથી હું વહીવટી તંત્ર બધાના દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.